હાય, જો અમે શ્રીમતમાં આવ્યા છીએ. તો આજે છે શ્રીમત, તો અમે બધા શ્રીમતમાં આવ્યા છીએ.
હાલો બધા
હા, હવે અમારે જમવા જવાનું છે. શ્રીમતનું કામ પતી ગયું છે.
આ છોકરો મારી પાસે આવ્યો છે, કોનો હોય કે ના ખબર, એ લઈ લીધો છે. સંપલ કોક પહેરી ગયું.
આમાં એમ જ થાય.
સપલા આમાં બવલા પણ તો લાકડા પાસે મલક ના પડ્યા.
આ બધી છોકરીઓ ગોવણીઓ છે.
ઓલી વોશરૂમ વઈ જાવ બાપુની બધી બાઈ ન્યા.
હા, હાલો.
હાલો બધા જમવા એમ તો
હાલો બધા જમવા.
હાલો અમે જમી આવી.
હાલો જમી આવીએ.
હાલો અમે બધા જમવા જાય છે. આ છે મારા મામા, તારી વાટકા લઈને જાય છે મારા મામા.
લેવા જાય છે.
આ અમારો લાડકો દીકરો છે, એ કોઈ જોડે ફોનમાં વાત નથી કરતો, યુટ્યુબ જોવે છે ઈ. ઈ અમારા વિડીયો જોવે છે બેઠો બેઠો. આ છે અમારા મોટા ભાઈ, તો મોટા ભાઈ તો ફોનમાં મંડાઈ ગયા છે, ફોનમાં વાતો કરે છે. આ છે એમના બાયુ, આ મોટા ભાઈ છે, આ એના બાયુ છે, ઈ મારા ભાભી.
જમવાનું બને છે તો અહીંયા બધા ઊભા છે કેવા કે આવું જમવાનું બનાવશો, આવું બનાવશો. અહીંયા બધા સમી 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 અને બારા જાય છે બધા. આવડા બધા પીછે છે હજી. તો પેલો શ્રીખંડ છે, આપણે શ્રીખંડ ખાવું હોય તો આવી જાય. આ છે બધું માણા.
આ માણસ છે બધું, આ છે બધા પીરસવા વાળા. આ છોકરો તો પીરસી પીરસીને થાકી ગયો તો ઉપર બેસજો. આ છે બધું માણસ, આ બધું માણસ છે, કેટલું બધું માણસ આય છે. વરસાદ આવ્યો તો ને પછી પાછો તડકો થઈ ગયો. આ મારી મમ્મી રાયડું નાખે છે, જોવો, પાછી આમ આમ કરવા માંડી. તો કેવા લાગ્યા તમને અમારો વીડિયો?
મીસો રાખો. હાલો ગાય, જમવા. જો અમે જમવા પૂગી ગયા છે. તો આ છે જમવાનું.
ફૂલ થાળી. હાલો બધા જમવા, હાલો બધા જમવા. ભજીયા ભજીયા બધું છે.
બીજું શું છે જમવામાં? શું શું છે?
એમાં શ્રીખંડ છે,
બ્લોગ બનાવે છે.
દર્શન, જમવામાં શું છે?
શ્રીખંડ, શાક, પછી દાળ ભાત છે, પછી રોટલી છે, પૈસા છે, સંભારો, ખીર, દાળ બધું છે સીધું.
ઉતારજે. હાલો ગાય, આ સાડા પાંચ થાય છે. આને આને કે આ બધું બતાવી.
અમે જમીન આવી ગયા છીએ કે અમે જો લાઈટ કાપી નાખી છે આજ, તે અમે અમે ફૂઈ દીકરી અમે દળીએ છીએ, ફૂઈ દીકરી દળીએ છીએ.
અમારા વિડીયો જોશો તો લાઈક અને
અમારા વીડિયો જોશો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો.
આ મારી દીદી છે અને સરસ મજાની મહેંદી આવડે છે. હું તમને મહેંદી દેખાડું. આ જો મહેંદી કરી અમે.
મહેંદી થઈ જશે પછી અમે તમને બતાવીશ.
મહેંદી થઈ જશે પછી અમે તમને બતાવશું. અને આ બધા બેઠા, એક કોઈ ખૂતા ને કોઈ કોઈ ને કોઈ ફોન જોવે અને
જો ગાઈસ, તો અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી મિત્રો.